Welcome to SOLUTIONCLASSES friend. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરીશું 3 એપ્રિલના મહત્વના કરંટ અફેર્સ વિશે. તો ફ્રેન્ડ્સ, પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં ઇન્ડિયા ઓપન બેડમિન્ટનમાં પુરુષ સિંગલનું ટાઇટલ કોણ જીત્યું? શું છે સવાલ? તાજેતરમાં ઇન્ડિયા ઓપન બેડમિન્ટનમાં પુરુષ સિંગલનું ટાઇટલ કોણ જીત્યું? તો વિક્ટર એક્સેલસન. કોણ જીત્યું છે? વિક્ટર એક્સેલસન, જે ઇન્ડિયા ઓપન બેડમિન્ટનમાં પુરુષ સિંગલ જીત્યા. કોણ? તો વિક્ટર એક્સેલસન. હવે ફ્રેન્ડ્સ, આ જે ઇન્ડિયન ઓપન બેડમિન્ટન છે એ ક્યારે યોજાયો હતો? તો 26 માર્ચથી 31 માર્ચ વચ્ચે. ક્યારે? 26 માર્ચથી 31 માર્ચ વચ્ચે આ ઇન્ડિયા ઓપન બેડમિન્ટન પુરુષ સિંગલ યોજાયો હતો. ક્યાં યોજાયો હતો? તો નવી દિલ્હી ખાતે. ક્યાં? નવી દિલ્હી ખાતે. અને જે આ વિક્ટર એક્સેલેશન છે એમને કોને હરાવ્યા હતા? તો ભારતના કિદામ્બી શ્રીકાંતને. કોને? ભારતના કિદામ્બી શ્રીકાંતને વિક્ટર એક્સેલેશને હરાવ્યા હતા. તો આમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. હવે સપોઝ બેડમિન્ટનની વાત થઈ છે તો આપણને હાલમાં જ યોજાયેલી 83મી સિનિયર નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ યાદ આવવી જોઈએ. શું યાદ આવવું જોઈએ? 83મી સિનિયર નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી? એ ગુવાહાટીમાં. ક્યાં યોજાઈ હતી? ગુવાહાટીમાં. હવે એમાં મહિલા સિંગલ્સ કોણ જીત્યું હતું? તો સાયના નહેવાલ. કોણ જીત્યું હતું? સાયના નહેવાલ મહિલા સિંગલ્સ જીત્યા હતા. કોને હરાવીને? પીવી સિંધુને. કોને? પીવી સિંધુને. અને સાનિયા નહેવાલ પરથી આપણને એક બીજું પણ યાદ આવવું જોઈએ, તેઓ 2019નું જે ઇન્ડોનેશિયા માસ્ટર છે તે એ પણ જીત્યા હતા. કોણ? સાનિયા નહેવાલ. ઓકે, હવે મહિલા સિંગલ વિશે તો ખ્યાલ આવી ગયો. હવે મેન સિંગલ્સ કોણ જીત્યું હતું? સૌરભ વર્મા. કોણ જીત્યા હતા? સૌરભ વર્મા મેન સિંગલ જીત્યા હતા. હવે પીવી સિંધુની વાત થઈ છે તો પીવી સિંધુ વિશે આ વર્ષનું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ શું? તેજસ વિમાનમાં બેસનારા, ઓકે, જે એરો ઇન્ડિયા હતી જે ઇવેન્ટ, એમાં તેજસ વિમાનમાં બેસનારા પ્રથમ મહિલા કોણ હતા? તો પીવી સિંધુ. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કાર્ય યોગ્ય લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. સેકન્ડ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારત સરકારના ઈ લર્નિંગ ટ્રેનિંગ કાર્યક્રમમાં કયું રાજ્ય ટોચ પર રહ્યું? શું છે સવાલ? તાજેતરમાં ભારત સરકારના ઈ લર્નિંગ ટ્રેનિંગ કાર્યક્રમમાં કયું રાજ્ય ટોચ પર રહ્યું? તો તેલંગાણા રાજ્ય. કયું રાજ્ય? તેલંગાણા રાજ્ય ટોચ પર રહ્યું ભારત સરકારના ઈ લર્નિંગ ટ્રેનિંગ કાર્યક્રમમાં. હવે કેવી રીતના? તો ભાઈ, જે તેલંગાણા સરકાર છે એને શું કર્યું? 2018-19માં 20,000થી વધુ લોકોને ઈ લર્નિંગ ટ્રેનિંગ આપી. શું કર્યું? ઈ લર્નિંગ ટ્રેનિંગ આપી ટોપ પર રહ્યું. જે 2018-19માં 20,000થી વધુ લોકોને ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડ્યા અને ડિજિટલ પ્લેટફોર્મ માટે ઈ લર્નિંગ ટ્રેનિંગ આપી. કોણે? તેલંગાણા સરકારે. સતત બીજી વાર ટોપ પર રહ્યું છે. કોણ? તેલંગાણા. હવે અહીં તેલંગાણાની વાત થઈ છે. કોની વાત થઈ છે? તેલંગાણાની. તો તેલંગાણાની રચના ક્યારે થઈ? 2 જૂન 2014. માને કે સ્થાપના થઈ 2 જૂન 2014. રાજ્યપાલ છે કોણ? ESL Narasimha. અને તેલંગાણાના સીએમ છે, એટલે કે મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ. કોણ છે? કે ચંદ્રશેખર રાવ.
તો તેલંગાણા વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે તેલંગાણા વિશે સાંભળીએ. ત્યારબાદ છે વર્લ્ડ ઓટિઝમ જાગૃતતા ડે ક્યારે મનાવવામાં આવે? ઓકે, વર્લ્ડ ઓટિઝમ જાગૃતતા ડે ક્યારે મનાવવામાં આવે? તો 2 એપ્રિલના રોજ. ક્યારે? 2 એપ્રિલના રોજ વર્લ્ડ ઓટિઝમ જાગૃતતા ડે મનાવવામાં આવે. હવે આ ઓટિઝમ છે શું એના વિશે વાત કરીએ અને કોણ મનાવવામાં આવે છે, કોના દ્વારા, એના વિશે પણ વાત કરીએ. તો ફ્રેન્ડ્સ, ઓટિઝમની સમસ્યા વિશે જાગૃતતા ફેલાવવા આ દિવસ મનાવવામાં આવે છે. કોના દ્વારા? તો યુએન દ્વારા 2007થી 2 એપ્રિલના રોજ શરૂ કરવામાં આવ્યો હતો. કોના દ્વારા? યુનાઇટેડ નેશન દ્વારા. હવે આ જે ઓટિઝમ છે એ શું છે? એક વન ટાઈપ ઓફ ડિસઓર્ડર છે. શું છે? One type of disorder. આમાં પીડિત બાળકો જે હોય છે ઓટિઝમના, તેઓ આઈ કોન્ટેક્ટ નહીં કરી શકતા. સપોઝ તમે એમની આંખમાં દેખશો તો એ તમારી આંખમાં આંખ નહીં મેળવી શકે, અથવા તો તેઓ આપણી વાતોનો રિસ્પોન્સ આપવામાં અસક્ષમ હોય છે. શેના? તો ઓટિઝમથી પીડિત બાળકો. તો આના વિશે જાગૃતતા ફેલાવવા માટે યુએન દ્વારા વર્ષ 2007થી 2 એપ્રિલના રોજ આ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી. હવે ફ્રેન્ડ્સ, આની થીમ ઇમ્પોર્ટન્ટ છે. તો થીમ શું છે? Assistive technologies active participation. શું છે? Assistive technologies and active participation આની થીમ છે. ઓકે, હવે ફ્રેન્ડ્સ, અહીં મહત્વના દિવસની વાત થઈ છે, તો કાલે જ આપણે કયો દિવસ મનાવ્યો? 1 એપ્રિલ ઓડિશા રાજ્ય દિવસ. શું? 1 એપ્રિલ ઓડિશા રાજ્ય દિવસ. ક્લિયર છે? અને 2 એપ્રિલથી બીજું શું યાદ આવશે? તો 2 એપ્રિલ 2011. ઓકે, 2 એપ્રિલ 2011 શું હતું? જો કોઈને ખ્યાલ હોય તો જરૂર જવાબ આપે. 2 એપ્રિલ 2011. ક્લિયર છે? આગળ વધશું. તાજેતરમાં યુપીઆઈ નો ઉપયોગ કરવા પર ચાર્જ લેનાર પહેલું બેંક કયું બન્યું? શું છે સવાલ? યુપીઆઈ નો ઉપયોગ કરવા પર ચાર્જ લેનાર પહેલું બેંક કયું બન્યું? તો કોટક મહિન્દ્રા બેંક. કયું બન્યું છે? કોટક મહિન્દ્રા બેંક યુપીઆઈ ના ઉપયોગ પર ચાર્જ લેનાર પહેલું બેંક બન્યું. હવે અહીં યુપીઆઈ માને શું થશે? Unified payment interface. શું થશે? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એ યુપીઆઈ નું ફૂલ ફોર્મ થશે. શું થશે? યુપીઆઈ નું ફૂલ ફોર્મ થશે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ઓકે, હવે આના વિશે તો ખ્યાલ આવ્યો. હવે આ જે યુપીઆઈ છે શું છે એના વિશે પણ જાણીએ આપણે. તો ફ્રેન્ડ્સ, જે ફોનપે છે, ત્યારબાદ જે ગૂગલ પે છે અથવા તો ભીમ યુપીઆઈ છે, તો આ જે પેમેન્ટ બેંક, જે પેમેન્ટ યુપીઆઈ દ્વારા ચૂકવણી કરવામાં આવે તો તેના પર આ ચાર્જ લેશે. કોણ? તો કોટક મહિન્દ્રા બેંક. તો જ્યારે આપણે એક બેંકથી એક એકાઉન્ટથી બીજા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરીશું ત્યારે ચાર્જ થશે. હવેથી કઈ બેંકમાં? કોટક મહિન્દ્રા બેંકમાં. કેટલા રૂપિયા ચાર્જ લેશે? તો 1000 રૂપિયા પર 2.5 રૂપિયા ચાર્જ લેશે. એટલે કે 1000 રૂપિયા ટ્રાન્સફર કરશો તો 2.5 રૂપિયા ચાર્જ લેશે. કોણ? કોટક મહિન્દ્રા બેંક. અને 1000 પ્લસ પર 5 રૂપિયા ચાર્જ લેશે. કોણ? કોટક મહિન્દ્રા બેંક. ઓકે, કેટલા ટ્રાન્ઝેક્શન બાદ? તો 30 ટ્રાન્ઝેક્શન ફ્રી રહેશે અને 30 ટ્રાન્ઝેક્શન બાદ આ ચાર્જ લેવામાં આવશે. તો આના વિશે પણ ખબર હોવી જોઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીં કોટક મહિન્દ્રા બેંક વિશે વાત થઈ છે. કોના વિશે? કોટક મહિન્દ્રા બેંક વિશે. તો કોટક મહિન્દ્રા બેંકની સ્થાપના થઈ હતી 2003માં. ક્યારે થઈ હતી? 2003માં કોટક મહિન્દ્રા બેંકની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર છે મુંબઈ. ક્યાં છે હેડક્વાર્ટર? મુંબઈ છે. ચેરમેન કોણ છે? પ્રકાશ આપતે. કોણ છે? પ્રકાશ આપતે ચેરમેન છે. અને ટેગલાઇન શું છે કોટક મહિન્દ્રા બેંકની? Let's make money simple. શું છે? Let's make money simple. હવે ફ્રેન્ડ્સ, અહીં બેંકની વાત થઈ છે. શેની વાત થઈ છે? બેંકની. તો મેં કાલના વિડીયોમાં તમને શું જણાવ્યું હતું કે ભાઈ હાલમાં જ બેંક ઓફ બરોડા ત્રીજા નંબરની સૌથી મોટી બેંક બની છે. ઓકે, જે બેંક ઓફ બરોડા છે ત્રીજા નંબરની સૌથી મોટી બેંક બની છે. તો ટોપ પર કઈ બેંક હતી? કાલે પણ જણાવ્યું હતું. તો એસબીઆઈ, સેકન્ડ પર એચડીએફસી અને થર્ડ પર બેંક ઓફ બરોડા. અને સપોઝ કોઈ પૂછી લે ભાઈ પ્રાઇવેટ બેંકમાં ટોપ પર કઈ, તો એચડીએફસી, સેકન્ડ પર આઈસીઆઈસીઆઈ, થર્ડ પર એક્સિસ બેંક. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ સવાલ, તાજેતરમાં આઈસીસી ટેસ્ટ ચેમ્પિયનશિપમાં કઈ ટીમ વિજેતા થઈ? શું છે સવાલ? તાજેતરમાં આઈસીસી ટેસ્ટ ચેમ્પિયનશિપમાં કઈ ટીમ વિજેતા થઈ? તો ભારત. કઈ ટીમ થઈ છે? ભારત થઈ છે આઈસીસી ટેસ્ટ ચેમ્પિયનશિપમાં સતત ત્રીજી વખત વિજેતા. હવે આઈસીસી ટેસ્ટ ચેમ્પિયનશિપની વાત થઈ છે અને ભારત વિજેતા બન્યું છે, તો ભારતના ટેસ્ટ ટીમના કેપ્ટન કોણ છે? વિરાટ કોહલી. કોણ છે? વિરાટ કોહલી ભારતીય ટેસ્ટ ટીમના કેપ્ટન છે. ઓકે, સેકન્ડ પર કયો દેશ રહ્યો? ન્યુઝીલેન્ડ. અને થર્ડ પર રહ્યું સાઉથ આફ્રિકા. ક્લિયર છે? હવે અહીં આઈસીસીની વાત થઈ છે. શેની વાત થઈ છે? આઈસીસીની. તો આઈસીસી વિશે પણ જાણી લઈએ. આઈસીસીની સ્થાપના થઈ હતી 1909માં. ક્યારે થઈ હતી? 1909માં આઈસીસીની સ્થાપના થઈ. આઈસીસીનું હેડક્વાર્ટર છે દુબઈ, યુએઈ. ક્યાં છે? દુબઈ, યુએઈમાં આઈસીસીનું હેડક્વાર્ટર છે. આઈસીસીના વર્તમાન ચેરમેન કોણ છે? શશાંક મનોહર. કોણ છે? શશાંક મનોહર આઈસીસીના વર્તમાન ચેરમેન છે. અને સીઈઓની વાત કરી, કાલે જ વાત કરી કે ભાઈ મનુ સાહની હવે ચાર્જ લેશે આઈસીસીના સીઈઓ તરીકે. ઓકે, હવે આઈસીસીની વાત થઈ છે તો આ વર્ષે આઈસીસીનો વર્લ્ડ કપ યોજાશે. ક્યાં યોજાશે? તો ઇંગ્લેન્ડમાં. ક્યાં યોજાશે? ઇંગ્લેન્ડમાં. અને કઈ તારીખથી કઈ તારીખ સુધી? તો 30 મે થી 14 જુલાઈ વચ્ચે આ વર્લ્ડ કપ યોજાશે. ક્યાં આગળ? ઇંગ્લેન્ડમાં. હવે સપોઝ કોઈ પૂછી લે કે ભાઈ આ કેટલામું સંસ્કરણ હતું? તો 12મું સંસ્કરણ છે. કેટલામું? 12મું. અને આ તો 2019ના વર્લ્ડ કપની વાત થઈ છે. સપોઝ એવું પૂછે કે ભાઈ 2023નો વર્લ્ડ કપ ક્યાં યોજાશે ક્રિકેટનો? તો એ યોજાશે ભારતમાં. ક્યાં યોજાશે? ભારતમાં યોજાશે 2023નો વર્લ્ડ કપ. તો આના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને હોપફુલ હવે વિડીયોમાં મજા આવતી હશે કે સર તમે આટલા બધા એક્સ્ટ્રા ફેક્ટ લઈને આવો છો. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તૈયારી કરશો તો કરંટની સાથે તમારા ઘણા એવા સવાલ છે જે એમને એમ સોલ્વ થઈ જશે. ત્યારબાદ આજનો જે લાઈવ સેશન છે કેટલા વાગે રહેશે? 4 વાગે. કેટલા વાગે? 4 વાગે લાઈવ સેશન રહેશે, તો એમાં જોડાવાનું ના ભૂલતા. ઓકે, ઇતિહાસની સિરીઝ ચાલુ છે તો એ તમારા માટે વેલ્યુએબલ સિરીઝ છે, તો એને અટેન્ડ કરવાનું ના ભૂલતા. ક્લિયર છે? છઠ્ઠો સવાલ છે, તાજેતરમાં બહેરીન ઓકે, તાજેતરમાં બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ 2019 કોણ જીત્યું? તો તાજેતરમાં બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ 2019 જીત્યા છે લુઈસ હેમિલ્ટન. કોણ જીત્યા છે? Lewis Hamilton Bahrain Grand Prix જીત્યા. હવે જે લુઈસ હેમિલ્ટન છે એ 5 વારના વર્લ્ડ ચેમ્પિયન છે. કોણ? 5 વારના વર્લ્ડ ચેમ્પિયને લુઈસ હેમિલ્ટને બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. ઓકે, કોને હરાવીને? તો વોલ્ટેરા બોટાસને. કોને? વોલ્ટેરા બોટાસને હરાવીને લુઈસ હેમિલ્ટન બન્યા બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ જીતનારા ખેલાડી. ઓકે, હવે જે લુઈસ હેમિલ્ટન છે તેઓ મર્સિડીઝના ડ્રાઈવર છે. શેના? મર્સિડીઝના. અને વોલ્ટર બોટાસ પણ મર્સિડીઝના ડ્રાઈવર છે. હવે અહીં વોલ્ટર બોટાસ વિશે વાત કરી છે, તો ફ્રેન્ડ્સ, વોલ્ટર બોટાસનું નામ સાંભળો ત્યારે તમને શું યાદ આવે? તો જે વોલ્ટેરી બોટાસ છે તેમણે હાલમાં જ ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. કઈ? ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે. કોણે? વોલ્ટેરી બોટાસે. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ જ્યારે આમનું નામ સાંભળીએ. ત્યારબાદ છે સેવન્થ નંબરનો સવાલ, તાજેતરમાં વિશ્વભરમાં અર્થ આવર ડે 2019 ક્યારે મનાવવામાં આવ્યો? શું છે સવાલ? તાજેતરમાં વિશ્વભરમાં અર્થ આવર ડે 2019 ક્યારે મનાવવામાં આવ્યો? તો 30 માર્ચના રોજ Earth Hour Day, okay, Earth Hour Day 2019 મનાવવામાં આવ્યો છે. એટલે કે આ જે દિવસ છે એમાં કરવામાં શું આવે? તો દુનિયાભરમાં એક કલાક માટે, કેટલા કલાક માટે? એક કલાક માટે વીજળી બંધ કરીને આ દિવસ મનાવવામાં આવે છે. ઓકે, તમને ખ્યાલ છે કે ભાઈ એક કલાક વીજળી બચાવીને આના જે પ્રાકૃતિક ઉપયોગ છે એના માટે આ દિવસ મનાવવામાં આવે છે, જેને કહે છે અર્થ આવર ડે. આની થીમ શું છે? તો થીમ છે #ConnectToEarth. શું છે થીમ? #ConnectToEarth આની થીમ છે. કોના દ્વારા મનાવવામાં આવે છે? તો WWF દ્વારા. કોના દ્વારા? WWF દ્વારા 2007થી આ દિવસ મનાવવામાં આવે છે અને આ 13મું સંસ્કરણ છે. કેટલામું? 13મું સંસ્કરણ છે. હવે WWF માને તમારી જે રેસલિંગ છે એ નહીં, વર્લ્ડ વાઇડ ફંડ. શું થશે? વર્લ્ડ વાઇડ ફંડ દ્વારા મનાવવામાં આવે છે આ દિવસ. કેટલા દેશોએ મનાવ્યો આ દિવસ? તો 180 દેશોએ રાત્રે 8:30થી 9:30 સુધી એક કલાક માટે વીજળી બંધ રાખી આ દિવસ મનાયો. ઓકે, હવે દિવસની વાત થઈ છે અને 30 માર્ચની વાત થઈ છે, તો 30 માર્ચે એક બીજો દિવસ પણ મનાવવામાં આવે છે. કયો? રાજસ્થાન દિવસ. કયો? રાજસ્થાન દિવસ મનાવવામાં આવે છે 30 માર્ચના રોજ. કેમ? તો 30 માર્ચ 1949ના રોજ, 30 માર્ચના રોજ રાજસ્થાનની સ્થાપના થઈ હતી, એટલા માટે રાજસ્થાન દિવસ મનાવવામાં આવે છે. ઓકે, ત્યારબાદ આજના લાસ્ટ ક્વેશ્ચન પર જઈશું. આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ગૂગલ ઇન્ડિયાના કાર્યકારી પ્રમુખ કોણ બન્યા? શું છે સવાલ? તાજેતરમાં ગૂગલ ઇન્ડિયાના કાર્યકારી પ્રમુખ કોણ બન્યા? તો વિકાસ અગ્નિહોત્રી. કોણ બન્યા છે? વિકાસ અગ્નિહોત્રી ગૂગલ ઇન્ડિયાના કાર્યકારી પ્રમુખ બન્યા છે. કોણ? તો વિકાસ અગ્નિહોત્રી. હવે કોની જગ્યાએ આ કાર્યકારી પ્રમુખ બન્યા છે? તો હાલમાં જ, એટલે કે તાજેતરમાં જ જે રાજન આનંદ છે તેમણે 8 વર્ષ બાદ રાજીનામું આપ્યું. કોને? રાજન આનંદે 8 વર્ષ બાદ રાજીનામું આપ્યું અને જગ્યા ખાલી થઈ. તો જ્યાં સુધી કોઈ પરમનન્ટ એટલે કે પૂર્ણ સ્વરૂપ પ્રમુખ ના આવે ત્યાં સુધી કાર્યકારી જે પ્રમુખ છે ગૂગલ ઇન્ડિયાના એ વિકાસ અગ્નિહોત્રી રહેશે. ઓકે, તો રાજન આનંદે 8 વર્ષ કાર્ય કર્યા બાદ તેમણે રાજીનામું આપ્યું છે ગૂગલ ઇન્ડિયાના પ્રમુખ પદથી. હવે હાલમાં જે લોકોએ રાજીનામું અથવા તો નિયુક્તિ થઈ છે એવા મહત્વના લોકો વિશે પણ જણાવી દઉં. તો જે નરેશ ગોયલ છે તેમણે હાલમાં જેટ એરવેઝના ચેરમેન પદ પરથી રાજીનામું આપ્યું. કોને? નરેશ ગોયલે. ત્યારબાદ ગફુર રાહીમો વિશે તમે સાંભળ્યું હશે, તેમણે AIBAના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું, આપણે ચર્ચા કરેલી. ત્યારબાદ અજીત કુમાર મોહંતી બાર્કના નવા પ્રમુખ બન્યા. ઓકે, બાર્કના નવા પ્રમુખ બન્યા છે કોણ? અજીત કુમાર મોહંતી. તો આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ફ્રેન્ડ્સ, અહીં ગૂગલ વિશે વાત થઈ છે. શાના વિશે? ગૂગલ વિશે. તો ગૂગલની સ્થાપના થઈ હતી 1998માં. ક્યારે થઈ હતી? 1998માં ગૂગલની સ્થાપના થઈ. ગૂગલના ફાઉન્ડર કોણ છે? તો લેરી પેજ અને સર્જી બ્રિન. કોણ છે? લેરી પેજ અને સર્જી બ્રિન ગૂગલના ફાઉન્ડર છે. સ્થાપના ક્યારે થઈ ગૂગલની? 1998 એટલે કે 1998માં. ગૂગલનું હેડક્વાર્ટર ક્યાં છે? કેલિફોર્નિયા, યુએસએ. ક્યાં છે? કેલિફોર્નિયા, યુએસએ ગૂગલનું હેડક્વાર્ટર છે. ગૂગલના સીઈઓ કોણ છે? તો સુંદર પિચાઈ. કોણ છે? સીઈઓ છે ગૂગલના સુંદર પિચાઈ. તો ગૂગલ વિશે જ્યારે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક સાંભળજો. તો ફ્રેન્ડ્સ, હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો વિડીયોને શેર જરૂર કરજો. જો હેલ્પફુલ રહ્યો હોય તો જ શેર કરજો, ના હેલ્પફુલ રહ્યો તો જરૂર ના શેર કરતા. એમ પણ આજકાલ હાલમાં સબસ્ક્રાઈબર ઘટી રહ્યા છે, તો જે લોકોને લગભગ કામ નથી મજા આવતી, તો હું મારો બનતો પ્રયત્ન કરીશ કે ભાઈ હું મેક્સિમમ હાર્ડવર્ક આપું અને તમને મેક્સિમમ બેનિફિટ થાય એ રીતના કાર્ય કરું. કારણ કે ગયા મહિને ઘણું ઓછું કામ કર્યું હતું અને ઘણું ઇરેગ્યુલર વર્ક હતું. તે તો મને પણ ખબર છે કે સપોઝ જો આપણે કોઈ કામ મન લગાવીને ના કરીએ તો એ કામમાં સફળતા ના મળે. તો આ મહિનો આપણે પૂરો મન લગાવીને ડેડિકેશનથી કામ કરીશું, તો હોપફુલ દેખીએ છે સફળતા મળે છે કે નહીં. કામ કરતા રહો, સફળતા તો મળતી રહેશે. મારો એવો મંત્ર છે. તમે પણ એ રીતના વાંચતા રહો તો સફળતા જરૂર મળશે. ક્લિયર છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીએ, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો. લાઈવ સેશન કેટલા વાગે છે? 4 વાગે. ઓકે, તો નોટિફિકેશન મૂકી દઈશ, તમે એમાં જોડાઈ જજો 4 વાગે. ક્લિયર છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું.